શહેરની BRTS બસમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો ત્રાસ સામે આવ્યો છે. મુસાફરી દરમિયાન બસમાં બબાલ સર્જાતા એક મુસાફરે તેનો વીડિયો બનાવ્યો હતો, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. મહત્વનું છે કે થોડા સમય પહેલા પણ ડ્રગનો વીડિયો BRTS બસમાં વાયરલ થયો હતો. હવે પુનઃ આવી ઘટના સામે આવતા મુસાફરોની સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે.
સુરતની BRTS અને સિટી બસ સેવાઓમાં મુસાફરો માટે સુરક્ષા વધુ એક વખત પ્રશ્નો ઊભા થયા છે. BRTS બસમાં અસામાજિક તત્વોની લુખ્ખાગીરીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. એક મુસાફરે બસની અંદર શરૂ થયેલી બબાલનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો, જેથી બસમાં મુસાફરી કરતા લોકોમાં ચિંતાની લાગણી પ્રસરી ગઈ છે. મહત્વપૂર્ણ છે કે થોડા સમય અગાઉ BRTS બસમાં ડ્રગ્સ સંબંધિત વીડિયો વાયરલ થયો હતો, જેના કારણે જાહેર પરિવહનના સલામતી મુદ્દે લોકોમાં અવિશ્વાસ ઊભો થવા લાગ્યો છે. હાલની બબાલનું ચોક્કસ કારણ હજુ જાણવા મળ્યું નથી, પણ ફરજિયાત એ છે કે ટ્રાફિક અને બસ સંચાલન વિભાગ આવી ઘટનાઓને ગંભીરતાથી લે અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવે. બાળકને મારવાને લઈને અન્ય મુસાફરોએ અસામાજિક તત્વોને રોકીને તેમને બસની નીચે ઉતારી દીધા હતા. સુરતની BRTS બસમાં મુસાફરોની વચ્ચે ચકમક થયા બાદનો એક વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં ધમાલ મચાવી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે બસની અંદર બાળકને મારવામાં આવતા અન્ય મુસાફરોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો અને તેમણે આશરે 3 જેટલા યુવકોને બસની નીચે ઉતારવાની ફરજ પાડી હતી. વીડિયો જોઈને સ્પષ્ટ થાય છે કે બસમાં લુખ્ખાગીરી કરતા યુવકો સમૂહ રીતે મુસાફરો માટે ખતરો બની શકે છે. નોંધનીય છે કે થોડા સમય પહેલા BRTS બસમાં ડ્રગ્સ લેતા યુવકોનો વીડિયો પણ વાયરલ થયો હતો, જે બાદ લોકોને જાહેર પરિવહન સેવામાં ભયનો માહોલ અનુભવાયો છે. હાલની ઘટનામાં બબાલનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ સુરક્ષા વ્યવસ્થાની ગંભીરતાને લઈને BRTS સંચાલન તંત્રે તાત્કાલિક કાર્યવાહી લેવી જરૂરી બની છે. મુસાફરોની રક્ષણાત્મક વ્યવસ્થાઓમાં સુધારો નહીં થાય તો આવનારા સમયમાં આવા બનાવોની પુનરાવૃત્તિ ટાળી શકાય તેમ નહીં રહે.